અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં બુધવારે મોડી રાત્રે મોટી વિમાન દુર્ઘટના બની હતી. એક પેસેન્જર વિમાન યુએસ આર્મીના બ્લેક હોક હેલિકોપ્ટર સાથે અથડાયું, જેમાં અથડામણ પછી વિમાનમાં આગ લાગવાના ગોળા ફેલાઈ ગયા કે પોટોમેક નદીમાં પડી ગયું કે વિમાનમાં 64 લોકો સવાર હતા, જેમાંથી ચાર ક્રૂ મેમ્બરનો સમાવેશ થાય છે. રિપોર્ટ અનુસાર અત્યાર સુધીમાં 18 જેટલા મૃતદેહ મળી આવ્યા છે. વોશિંગ્ટન ફાયર ડિપાર્ટમેન્ટે જણાવ્યા અનુસાર આ ઘટના રોનાલ્ડ રીગન એરપોર્ટ નજીક બની હતી. આ અકસ્માત યુએસ એરલાઇન્સના CRJ-700 bomber jet અને આર્મી બ્લેક હોકના S-60 helicopter વચ્ચે થયો હતો. જેમાંથી સેના અધિકારીઓએ જણાવ્યા અનુસાર હેલિકોપ્ટરમાં ત્રણ લોકો સવાર હતા. જે અમેરિકન એરલાઇન્સ જેટ અકસ્માતમાં વોશિંગ્ટન કંપની 9 વાગ્યા પછી જે અકસ્માતની પુષ્ટિ થઈ. અધિકારીઓએ જણાવ્યું કે રાત્રે 8:50 વાગ્યે રીગન નેશનલ એરપોર્ટમાં ડીસીએ વિભાગમાં દુર્ઘટનામાં કોલ આવતા તેમાંથી લેન્ડિંગ બંધ કરી દેવામાં આવી. કાટમાળ પોટોમેક નદીમાં વોશિંગ્ટન ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટે જેમાંથી નિવેદનમાં જણાવ્યું કે પાણીમાં સર્ચ રેસ્ક્યુ ઓપરેશન અહીંયાથી ઊંડું કદના કારણે ડિવાઇસમાં કરવામાં આવેલી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જ્યાંથી એજન્સી ટીએસસી અનુસાર પ્લેન રૂસસ બે ફિગર સ્કેટમાં જે ઇવેન્ટમાં શિકાગોના વાદીમાંથી આવતા 1994 વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતી. પરિણામે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પમાંથી જે not social media પરથી પોસ્ટ કરી લખ્યું હતું કે એરપોર્ટમાં કદમ સાચા છે તો સીધું વિમાન તરફ આવી રહ્યું છે. રાત શક્ય થતાં વિમાન લાઇટ ચાલુ કરીને હેલિકોપ્ટર ઉપર નીચે કરી કે ન ગયું તેમાંથી વળ્યું નહીં.